લોન ભરવાના આયા હપ્તા ત્યારે તમે આવી રીતના અમારા ધંધા બંધ કર્યા તો કેવી રીતના ચાલે સાહેબ અમારા છોકરાઓની સ્કૂલની ફી ભરવાની ઘર ચલાવવાનું કેવી રીતના ચાલે સાહેબ અને અમે ક્યાં ચોરી કરીએ છીએ ક્યાં ખોટા કાર્ય કરે છે જેથી તમે આટલું બધું દબાણ અમારી પાછા કેટલા સમયથી લારી બંધ છે તમારી મારી છેલ્લા એક મહિનાથી બંધ છે સાહેબ અચ્છા આનાથી સમસ્યા શું થઈ સમસ્યા તો સાહેબ ખબર છે આવક બંધ થઈ જાય તો કેવી રીતના ખર્ચા તમે સમજો કે તમે ઘરે બેસી જાઓ કેટલા લોકોનો પરિવાર છે તમે ઘરમાં અમે ચાર જણા છે

કોઈ ચેતવણી વગર તમે એમ કહી દો કે બસ કાલથી બંધ છે ને હવે તમે ધંધો જ નહીં કરવા દો તો અમારી શું હાલત થાય અમને કોણ નોકરી આપવાનું છે સાહેબ જેના પર અમે નિર્ભર છે તમે બંધ કરાવી દીધું સાહેબ